નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસરના ગામવાડી વિસ્તારમાં ઉભરાતી ગટરોથી સ્થાનિકો ત્રાહિમામ. છેલ્લા કેટલાય દિવસોથી જંબુસર નગરના ગામવાડી વિસ્તારમાં ગટરો ઉભરાવાની સમસ્યા રહીશોના માથાના દુખાવા સમાન બની છે. સ્થાનિકોએ વારંવાર પાલિકામાં રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ નહીં થતાં જંબુસર નગરપાલિકાનો વહીવટ ખાડે ગયો હોય તેવા પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. જંબુસર નગરમાં પીવાના મીઠા પાણીનો પ્રશ્ન હોય કે ઉભરાતી ગટરનો કે પછી સાફ સફાઈનો પ્રશ્ન હોય, પાલિકા તંત્ર સમસ્યાઓનું નિરાકરણ કરવામાં નિષ્ફળ ગયું છે. ગામવાડી વિસ્તારમાં કાછિયા પટેલ સમાજમાં વસવાટ કરે છે, જ્યારે રોજે રોજ ઉભરાતી ગટરોના દુર્ગંધ મારતા પાણીના ખાબોચિયા ભરાઈ રોડ પર વહી રહ્યા છે, જેના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકાર્યા છે. સ્થાનિકોએ જંબુસર નગરપાલિકાના પ્રમુખ અને ધારાસભ્ય ડીકે સ્વામીને પણ રજૂઆત કરી હોવા છતાં પણ પ્રશ્નનું નિરાકરણ કરવામાં તંત્ર ઠાગાઠૈયા કરીને ફક્ત વચનો આપી રહ્યા છે.
અમે જંબુસર વોર્ડ નંબર સાતના રહીશ પટેલ કાલિદાસ નગીનલાલ. અમે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં અમારી આ ગટરનું કોઈ સમાધાન થતું નથી. અમારી બાજુમાં આજે માતાજીનો પ્રસંગ છે, જવારા છે. અમે વારંવાર ત્યાં નગરપાલિકામાં રજૂઆત કરવા જઈએ છીએ તો એ લોકો અમારી સાથે આવેલા માણસોને પોલીસ બોલાવીશું, તમે ટેક્સ ભરો છો કેમ નહીં, આવા અમને ઉદ્ધત જવાબ આપી ને અમારું કામ થતું નથી. અમે ધારાસભ્ય સાથે છોકરાઓએ વાત કરી, એમને કીધું ને એ લોકોએ કીધું તો કે ભાઈ, તમારું ચાર દિવસમાં કામ થઈ જશે, પણ આજ દિન સુધી આ અમારી ગટરો જે ઉભરાય છે એનો કોઈ પ્રશ્ન હલ થતો નથી. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, ત્યાંના અધિકારીઓથી માંડીને કર્મચારીઓ પણ પાંચ દસ માણસનું ટોળું લઈને જઈએ છીએ તો ત્યાંથી એ લોકો નીકળી જાય છે. તો હવે અમારે કોની પાસે જવું અને અમારે કોને વાત કરવી? મત લેવા આવે છે ત્યારે તો ટોળાને ટોળા એ લોકો લઈને આવે છે, ભાઈ જોજો, ભાઈ જોજો. હવે અમારું આ કોઈ જોતું નથી અમારા બાજુ અને અમને આ તકલીફ છે એનું તાત્કાલિક નિવારણ થવું જોઈએ. એ ભાઈ અમારી ઉપલા અધિકારીઓને વિનંતી છે કે ભાઈ, અમારું કામ તાત્કાલિક આ થઈ શકે.